હોળજી, હાથરો ન થા. ગમે તેમ તો આ રૈયત છે.
ઘોડાને પાણી પાતા પહેલા કહેવું પડશે, તમે કોણ છો?
હું જુનાળાનો ધણી, રા ખેંગાર મારું નામ.
પધારો પધારો બાપુ, માફ કરજો અમને.
આ નામ ઠામ બીજા કોક પૂછે ને માફી તમે શીના માંગો છો? હે, વધુ પડતા ભોળા લાગો છો.
મરે મરે બાઈ, હું તો આ રાજા રજવાડો જોઈ ફફડી મરું. હું તો જાઉં છું હો.
લ્યો, હું તમારી પાછળ થાઉં છું. હે કૃપાનાથ, જેને દિયો છો એને મબલખ રૂપ દિયો છો. રૂપવતી, તમને જોઈ ભગવાન પોતે વચારતો હશે કે આ કાચની પૂતળીને કોણે બનાવી?
હા હા, રોકો તમારી નજરોના તીરને, અમને વાગે છે.
એમ પાલવથી મોઢું સંતાડીએ રૂપ છાના રહેશે? ચંદ્રની આડે વાદળો આવે તેથી ચંદ્રનો તેજ થોડો જ ઝંખવાય.
મહારાજ, આપ જુનાણાના મહીપતિ ને હું પ્રજાપતિ કન્યા. આપની હારે વાત કરવાની મારી શું વિસાત?
બને જ નહીં. સુમન પણ શરમાય એવું તમારું રૂપ. જુઓ, પેલો ભમરો ઘુમ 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 કરતો ભરમાય તમારી આજુબાજુ આવવા મથી રહ્યો છે. તમે કોઈ રાજકુટુંબના કુંવરી હોવ એવું ભાસે છે. પદમણી, આમ ઘૂંઘટા કાઢી જવાબ દીધા વિના ચાલ્યા જશો? અરે ઉભા રહો કહું છું. એ એ કહું છું, ઉભા રહ્યો.